દિવાળીના તહેવારોમાં રાજકોટ મનપા સંચાલિત પ્રદ્યુમન પાર્ક ઝૂ ખાતે સહેલાણીઓનો ભારે ધસારો જોવા મળ્યો. બેસતા વર્ષથી અત્યાર સુધીમાં 60,000થી વધુ મુલાકાતીઓએ આ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી છે. ગુજરાતનું એકમાત્ર સૌથી વિશાળ ક્ષેત્રફળમાં પથરાયેલું આ ઝૂ રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં 65 પ્રજાતિના 592 પ્રાણીઓ અને પક્ષીઓ છે, જેમાં એશિયાટિક લાયન અને સફેદ વાઘ મુખ્ય આકર્ષણ રહ્યા. આ રેકોર્ડ બ્રેક સહેલાણીઓના કારણે મનપાને રૂપિયા 11.50 લાખથી વધુની આવક થઈ છે.
સુવિધાની હું વાત કરું તો આવા જન્માષ્ટમીનો તહેવાર હોય કે દિવાળીનો તહેવાર હોય, મુલાકાતીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે અને લાંબી કતારોમાં ઊભું ન રહેવું પડે અને ટિકિટ આરામથી મળી શકે તે માટે અમે વધારાના ટિકિટ કાઉન્ટર પણ ખોલી નાખવામાં આવેલા છે. અત્યારે આપ જોશો તો સતત 4થી પણ વધારે ટિકિટ બારી ખોલવામાં આવતી હોય છે. વધારે ભીડ થાય તો 4ની જગ્યાએ 5, 6, 7 સુધી અમે ટિકિટ બારી ખોલતા હોય છે. એટલે ટિકિટ બારી ખાતે મુલાકાતીઓ લાઇનમાં ન ઊભું રહેવું પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવેલા છે.
વાઘ જોયો, સિંહ જોયો, મંકી જોયો, બધું જોયું, ઘણા બધા પ્રાણી જોયા.
કોણ કોણ સાથે આવ્યું છે બેન?
ફેમિલીમાં આવ્યા છે અમે, બહુ આનંદ આવે.
પહેલી વાર આવ્યા કે પહેલા?
ના, અમે આવી જ છીએ.
અને અહીંયા અવારનવાર આવવાનું મન થાય, શું કહેશો બેન?
હા, બહુ જ મજા આવે, આનંદ આવે અહીંયા.
શું શું જોવા લાયક બીજું બધું?
બધું ઘણું બધું છે, છોકરાઓને મજા આવે, આનંદ આવે એવું. 10 બાળકો લઈને આવ્યા છીએ અમે.